vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9ના ભાજપના કાઉન્સિલર શ્રી રંગ આયરે અને રાજેશ આયરે દ્વારા આજે વૃદ્ધોને આંખની સારવાર માટે તાજપુર લઈ જવામાં આવ્યા હતા. vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર 9ના ભાજપના કાઉન્સિલર શ્રી રંગ આયરે અને ભાજપના પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે દ્વારા આજે 20થી વધુ સિનિયર સિટીઝનોને આંખની સારવાર માટે તાજપુરા લઈ જવામાં આવ્યા હતા, જ્યાં આંખના મોતિયા કે આંખને લગતી તમામ સમસ્યાઓની સચોટ નિદાન કરાવવામાં આવશે. આ અગાઉ Shri Sainath Education and Charitable Trust દ્વારા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પની સફળતા બાદ આજે આ દર્દીઓને મોતિયાનું ઓપરેશન કે આંખને લગતી સારવારની જરૂર છે, તેમને ત્યાં સારવાર કરાવવામાં આવશે.
આ સંસ્કારી નગરીની અંદર તમે જોઈ રહ્યા છો કે 10 આપણા ત્યાં 10, 11, 12 એટલે એવી રીતના જે આપણે કેમ્પ કરાયેલો, એ કેમ્પની અંદર બધી જ જાતની સેવાઓ હતી અને એમાં પણ તાજપુરા ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભારી છું. અમારા મુકેશભાઈ હોય, ગૌરવભાઈ હોય અને ખાસ કરીને અમારા જયંતિ કાકા, કે જેમને આ ટ્રસ્ટ દ્વારા જેટલા બી યુવાનોને, જેટલા બી અમારા વૃદ્ધ છે, સાથે સાથે કેટરેક્ટના ઓપરેશન છે, જે આંખના બધા તદ્દન મુફ્ત સાથેનું અમે જે તપાસણી કરેલી, એમાં 400થી 500 લોકો એવા હતા કે જે લોકોને અમે લોકોએ તપાસણી કરી. એમાં ખાસ કરીને મેં 101 જેવા હતા કે જેની અંદર કરી એમાં 20થી 25 લોકો એવા હતા કે જે લોકોના મોતિયાના ઓપરેશનો છે, બીજી રીતના જે ઓપરેશનો છે. તો આજે તમે જોઈ રહ્યા છો કે આપણા કાર્યાલય પરથી તાજપુરા હોસ્પિટલ ખાતે આજે એ લોકોને અહીંયા લઈ જવામાં આવશે. આવતીકાલે એ લોકોનું ઓપરેશન કરવામાં આવશે અને ઓપરેશન સાથે પરમ દિવસે એ લોકોને ડિસ્ચાર્જ કરીને ફરીથી એમના ઘરે મૂકવામાં આવશે. તો આવી સેવા એ ખરેખર એક કુંભ મેળા જે સેવા છે, કારણ કે આપણા વડીલો છે, આપણા મા બાપ છે અને એ લોકોને જ્યારે એને કેટલા એવા લોકો હોય છે કે એક રૂપિયો પણ ખર્ચી નહીં શકતા હોય, એવા લોકોને ત્યાં રહેવાનું, એમની સાથે રિલેટિવને રાખવાનું, આગલા દિવસે એમને ફોન કરવાના, ટીપા નાખવાના, જાણ કરવાની. આજે એમને લઈ જશે, રિલેટિવ સાથે રાખશે, આજે એમના મેડિકલ ચેકઅપ કરાશે, આવતીકાલે એમનું ઓપરેશન કરાશે અને પરમ દિવસે ફરી એમને ઘરે રવાના કરાશે. તો આ જ રીતના આ સંસ્કારી નગરી છે અને હું તાજપુરાના તમામ ટ્રસ્ટીઓને, હું ખાસ કરીને અમારા મુકેશભાઈ, ગૌરવભાઈ અને ખાસ જયંતિ કાકા અને સમગ્ર ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ કે ભગવાન આ ખરેખર આ જ કુંભ મેળો છે. અમે લોકો તો કુંભમાં મેળા આપણે જઈ આવ્યા, જે લોકો ગયા છે સર્વને અભિનંદન. પણ હું એવું માનું કે માનવ સેવા એ પ્રભુ સેવા સાથે આ જ કાર્યક્રમો આપણે કરતા રહીશું, લોકોને આપણે મદદ કરતા રહીશું. અને આજે ફરી એકવાર સમગ્ર સાઈનાથની ટીમે કે જે લોકોએ તે દિવસે પણ ખૂબ મહેનત કરેલી હતી અને આ વિસ્તારના લોકોએ પણ ખૂબ ભરોસા સાથે આજે જઈ રહ્યા છે, તો હું સૌને શુભેચ્છા પાઠવું છું કે એમના ઓપરેશનો સારી રીતે થાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.